અમદાવાદમાં એસીબીને મળી મોટી સફળતા, પચાસ લાખની માંગણી કરતા આર આર સેલના એએસઆઈને ઝડપી પડાયો. ભ્રષ્ટાચાર કેટલી હદે ફેલાયેલો છે તેનો નમૂનો પોલીસ ખાતાના જ એક ઉચ્ચ આર આર સેલમાં જોવા મળ્યો છે. એસીબી દ્વારા આણંદના રહેવાસી અને અમદાવાદ આર આર સેલમાં ફરજ બજાવતા એએસઆઈ પ્રકાશસિંહ રાજપૂતસિંહ રાવલ, ઉંમર વર્ષ છેતાલીસ, એએસઆઈ નોકરી આર આર સેલ અમદાવાદ, રહે સિદ્ધિવિનાયક આણંદ જિલ્લો, જેઓને પચાસ લાખની લાંચ લેતા ઝડપી પડાયા. બનાવની વિગત જોવા જઈએ તો આ કામના ફરિયાદીના કાકાનું ગોડાઉન ખંભાત જીઆઈડીસીમાં આવેલ હતું, જે ગોડાઉનમાં આર આર સેલની રેડ થયેલી હતી. તે દરમિયાન ફરિયાદીના કાકાનું નામ નહીં નાખવા બાબતે આરોપીએ ફરિયાદી પાસેથી પ્રથમ સાહીઠ લાખ રૂપિયાની લાંચની માંગણી કરેલ હતી અને ત્યારબાદ રકઝકના અંતે પચાસ લાખ રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને નાણાંની તારીખ એકત્રીસ બાર બે હજાર વીસના રોજ બપોરે ચૌદ કલાકે આપવાનો વાયદો કર્યો હતો અને ફરિયાદી આ નાણાં ન માંગ આપવા માંગતા હોવાથી એસીબીની વડી કચેરીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે એસીબી દ્વારા છટકાનું આયોજન કરીને આ દરમિયાન કામના આરોપી આઈસ્ક્રીમ પાર્લર આણંદ ખાતે સ્થળ પર ફરિયાદી પાસેથી રૂપિયા પચાસ લાખની લાંચની માંગણી કરી નાણાં રૂપિયા પચાસ લાખ સ્વીકારી પકડાઈ જઈ અને સ્વીકાર કરતા ધરપકડ કરવામાં આવી.
લાંચ લેતા આરોપીને પકડવામાં આવ્યા છે, પોલીસ એએસઆઈ છે. શું મામલો છે, કઈ રીતે આપણી પાસે મેટર આવી હતી આખી?
અ, ખંભાત જીઆઈડીસીમાં એક ગોડાઉન આવેલ છે. આ ગોડાઉનમાં અ, જે એનું માલિકી છે એના આ લેડી લેડી છે, એના કાકાનું ગોડાઉન છે અને ગોડાઉન એમના જમાઈને આપેલું છે અને એ બાવીસ બાર વીસના રોજ આરઆર સેલ દ્વારા ત્યાં આ ગોડાઉન ઉપર રેડ પાડવામાં આવેલી અને એ અ, ગેરકાયદેસર ખાતર છે તે મુજબને કંઈ રેડ પડે પડેલી અને આ રેડ દરમિયાન અમ, જે તે દિવસે જ અ, ફરિયાદી અ, સાથે એમને અ, અ, એમના કાકાનું નામ આ કેસની અંદર જે ખાતર પકડાયું હતું એ કેસમાં એમના કાકાનું નામ ના આવે તે માટે સાહીઠ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી અને રકઝકના અંતે પચાસ લાખની અ, રૂપિયા લેવા માટેનું લાંચની રકમ લેવા માટે નક્કી કરેલું. ગઈકાલ તારીખના રોજ ગઈકાલ એકત્રીસ બાર વીસના રોજ આણંદ ખાતેના આ આરઆર સેલના આરોપી છે પ્રકાશસિંહ ચાવડા રાહુલ, એને ગઈકાલે અમારે એસીબીની ટીમે અ, રંગે હાથ પ- ફરિયાદી પાસેથી પચાસ લાખ રૂપિયા લેતા પકડી પાડેલ છે અને તેનો ગુનો આણંદ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. એની તપાસ હાલમાં ચાલી રહી છે.
સર, એના ઘરે કોઈ તપાસ કરવા?